રાજસ્થાનની રાજધાની જયપુરમાં એક ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં આઠ લોકોના કરુણ મોત થયા છે. આ તમામ લોકો જયપુરથી પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં સ્નાન માટે જઈ રહ્યા હતા. મળતી માહિતી અનુસાર જયપુરના દુદુમાં દુર્ઘટના બની છે. ઘટનાની માહિતી મળતા જ મોખમપુરા પોલીસ સ્ટેશનના કર્મીઓએ ઘટનાસ્થળે પહોંચીને રાહત કાર્ય શરૂ કર્યું. દુદુના મોખમપુરામાં ગુરુવાર છ ફેબ્રુઆરી બપોરે ત્રણ કલાક પિસ્તાલીસ મિનિટ વાગ્યે નેશનલ હાઈવે અડતાળીસ પર કાર અને ખાનગી બસ વચ્ચે ભયંકર ટક્કર થઈ હતી. બસનું ટાયર ફાટતા તે બેકાબુ થઈને ડિવાઈડર કૂદીને બીજી તરફ પહોંચી ગઈ હતી. આ દરમિયાન બસ અને કાર વચ્ચે ટક્કર થઈ, જે દુર્ઘટનામાં કારમાં સવાર આઠ લોકોના મોત થયા, જ્યારે પાંચથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. હાલ તમામ મૃતકોના મૃતદેહ દુદુ હોસ્પિટલમાં રખાયા છે. સંસદના બંને ગૃહોમાં બજેટ સત્રના પાંચમા દિવસની કાર્યવાહી હંગામા સાથે શરૂ થઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ હાલ રાજ્યસભાને સંબોધિત કરી રહ્યા છે. પીએમ મોદી આભાર પ્રસ્તાવ પરની ચર્ચાનો જવાબ આપી રહ્યા છે. રાજ્યસભામાં પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસ પાસેથી સબકા સાથ સબકા વિકાસની અપેક્ષા રાખવી એ ભૂલ છે. રાજ્યસભામાં આભાર પ્રસ્તાવ પરની ચર્ચાનો જવાબ આપતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે રાષ્ટ્રપતિએ આ બાબતે વિગતવાર ચર્ચા કરી છે અને દેશને ભવિષ્યની દિશા પણ બતાવી છે. રાષ્ટ્રપતિનું ભાષણ પ્રેરણાદાયક, અસરકારક અને ભવિષ્યના કાર્ય માટે આપણા બધા માટે માર્ગદર્શક હતું. જેને સમજાવ્યું તેણે એ રીતે સમજાવ્યું. અહીં સબકા સાથ સબકા વિકાસ વિશે ઘણું બધું કહેવામાં આવ્યું. આમાં શું મુશ્કેલી છે? આ આપણા બધાની જવાબદારી છે. જ્યાં સુધી કોંગ્રેસનો સવાલ છે, તેમની પાસેથી આ માટે કંઈ પણ અપેક્ષા રાખવી એ એક મોટી ભૂલ હશે. આ તેમની વિચારસરણી અને સમજની બહાર છે અને રોડમેપમાં પણ બંધબેસતું નથી.